નવેમ્બરના રોજ અ, અમારા અ, ભા- ભ- અ, ભાવનગરમાં બીએમસી તરફથી જે છે અ, એક રોડના કામે અડચણ રૂપે જે એક અ, બાંધકામ હતું, અ, જે ધાર્મિક દબાણ હતું, એને દૂર કરવા માટે, કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે અ, બંદોબસ્ત માંગવામાં આવેલ. અને એમાં અમારા લેવલે પછી જે છે પોલીસે ટોટલ જે છે દેડસોથી ઉપર પોલીસ કર્મચારીઓ અને લગભગ પંદરથી ઉપર જે છે પીઆઈ પીએસઆઈનો બંદોબસ્ત ગોઠવી દીધું છે કાયદા વ્યવસ્થાના હિસાબથી. અને હાલ અત્યારે શાંતિ છે. જગ્યા ઉપર પણ અમારો બંદોબસ્ત છે અને ભાવનગરના શહેરના આજુબાજુના વિસ્તારોમાં પણ જે છે શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે એના હિસાબથી અમારી અલગ અલગ ટીમો હાલ અત્યારે પેટ્રોલિંગમાં છે અને હાલ જે છે અત્યારે અ, શાંતિથી બધું ચાલે છે.